ગામેસાની છે, એવી બે ત્રણ કંપનીની જે હતી એ બધાને તમામને ટીડીઓશ્રીએ લેખિતમાં હુકમ કરી અને લાઇન બંધ રાખવાની સૂચના આપેલી હતી. તેમ છતાં પીજીવીસીએલ બાબરાએ લાઇન બંધ રાખી હતી, તેમના એન્જિનિયર સ્થળ ઉપર હાજર હતા. તે સિવાયની એક પણ કંપનીના જે માણસો હતા હાજર હતા, પણ એને કોઈ લાઇન બંધ કરેલી નહોતી. અને સવારથી લઈને સાંજે 6 વાગ્યા સુધી સ્થળ ઉપર પોલીસ તંત્ર હાજર હતું અને મામલતદાર અને ટીડીઓના અમુક કર્મચારી, નીચેના તાબાના કર્મચારી હાજર હતા. પરંતુ પોલીસે કહેવા મુજબ કે ભાઈ, આ લાઇન ચાલુ છે ત્યાં સુધી તમે ડિમોલિશન કરી શકો નહીં. અને ટીડીઓશ્રીને જાણ કરી, ટીડીઓશ્રીના કહેવા પ્રમાણે કે ભાઈ, આમાં અમે કાંઈ કરી શકીએ નહીં, તમે પ્રાંતને વાત કરો. પ્રાંતે ટીડીઓશ્રીને વાત કરી. આવી રીતના ગોળ ગોળ વાત કરી સાંજે 6 વાગ્યા જેવો સમય થઈ ગયો. એટલે અત્યારે અહીંયા ડિમોલિશનની કામગીરી મુલતવી રાખેલી છે.
કૌસરમાં વીજ પોલનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, પણ બીજી કંપની દ્વારા પાવર બંધ નહીં કરવાથી ડિમોલેશન થઈ શક્યું નથી. તમામ કંપનીને તાલુકામાંથી નોટિસ આપેલી હતી અને છતાં એ લોકોએ બળજબરીથી લાઇટ પ્રવાહ બંધ કર્યો નથી.